હવે આપણે પોરબંદર શિવશક્તિ ઇલેક્ટ્રિકમાં આવી ગયું હે મિની ગીઝર, પોર્ટેબલ ગીઝર. તો હવે ખાસ મુલાકાત કરજો શિવશક્તિ ઇલેક્ટ્રિક આરો, પોરબંદર. તો હવે આપણે આવી ગયું બે લીટરનું મિની ગીઝર. લીટરનો કોઈ મતલબ નથી, આમાં કોઈ સ્ટોરેજ થતો નથી. હવે તમારા જે નળમાં પાણી આવે એ જ પાણી ગરમ પાણી આવશે. તો હવે આપણે આના ભેરી આવશે એક દોઢ મીટરની નળી, બુશિંગ, સાપડા, હોલ પ્લગ, સ્ક્રૂ. હવે આપણે પહેલા સ્ટાર્ટિંગમાં કરવાનું આપણે ઇન ને આઉટ. ઇનમાં આપણે આ નળી ભરાવી દેવાની, આ બુશિંગ ભરાવી દેવાનું. પહેલા આપણે નળ ખોલી નાખવાનો. નળ ખોલ્યા પછી હવે આવશે અહીંયા ઠંડુ પાણી. જોવો, હમણાં ઠંડુ પાણી આવશે. આ ભરાઈ જાય, આખે આ ડબલું ભરાઈ જાય એટલે આમાં ઠંડુ પાણી આવશે. હવે આવી ગયું આપણી ઠંડુ પાણી. હવે આપણી સ્વિચ ચાલુ કરવાની. પહેલા આ આપણા બોર્ડની સ્વિચ હોય એ ચાલુ કરવાની, પછી આપણી કરવાની આ ગરમ પાણી. ઇલેક્ટ્રિક આરોની મુલાકાત લેજો અને આની કિંમત આપણે રાખી છે તેરસો રૂપિયા, વરદીની પીસ ટુ પીસ ગેરંટી.